નમસ્કાર દોસ્તો, આજે આપણે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકારની વિવિધ મહત્વની યોજનાઓ વિશે અભ્યાસ કરીશું. તો આજે આપણે જોઈશું મિત્રો, શાળા પ્રવેશોત્સવ, ત્યાર પછી ગુણોત્સવ, મધ્યાહન ભોજન યોજના, આવી ખૂબ જ મહત્વની રાજ્ય કક્ષાએ જે કંઈ પણ યોજનાઓ છે એનો આજે લેક્ચરમાં અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ રાજ્ય સરકારની પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે મહત્વની યોજનાઓ. હવે આપણે જોઈએ મહત્વની યોજના mdm, મધ્યાહન ભોજન યોજના, જેની શરૂઆત 1982માં તમિલનાડુ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી અને 1984ની અંદર ગુજરાત સરકાર દ્વારા એનો અમલ કરવામાં આવ્યો હતો. અને ગુજરાતમાં માધવસિંહ સોલંકી જ્યારે મુખ્યમંત્રી હતા તો એમણે આ યોજનાની શરૂઆત ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં કરી હતી. હવે મધ્યાહન ભોજન યોજનાની વાત કરીએ તો મધ્યાહન ભોજન યોજના કયા ધોરણના બાળકો માટે આપવામાં આવે છે? તો હાલ પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક, એટલે બાલવાટિકાથી લઈ અને ધોરણ 8ના બાળકોને આ યોજના અંતર્ગત એમનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે ભારતના બંધારણના આર્ટિકલ 39, તો આર્ટિકલ 39 મુજબ રાજ્યમાં રહેતા તમામ લોકો માટે આરોગ્ય અને તંદુરસ્તી જળવાઈ રહે એ માટેની જોગવાઈઓ બંધારણના આર્ટિકલ 39માં કરવામાં આવેલી છે. તો આ આર્ટિકલ અંતર્ગત સામાજિક અને રાષ્ટ્રીય એકતાના મુખ્ય સંદેશ સાથે સૌપ્રથમ 1982માં તમિલનાડુમાં આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. અને ગુજરાતની વાત કરીએ તો 19મી નવેમ્બર 1984, તો ગુજરાતની અંદર 19 નવેમ્બર 1984થી મધ્યાહન ભોજન યોજના આપવાની શરૂઆત કરવામાં આવી અને ગુજરાતના મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના સમયમાં આ યોજના શરૂ થઈ હતી. 15 ઓગસ્ટ 1995થી સુપ્રીમ કોર્ટે આ યોજના બધા જ રાજ્યોને લાગુ કરવાનું સૂચન આપ્યું, પરંતુ અમુક રાજ્યોએ લાગુ કરી અને અમુક રાજ્યોએ લાગુ ન કરી, એટલે 2001થી સુપ્રીમ કોર્ટે ફરજિયાત અમલવારી કરાવી. તો આપણે આ યાદ રાખીશું કે 15 ઓગસ્ટ 1995માં સુપ્રીમ કોર્ટે બધા જ રાજ્યોને આ યોજના લાગુ કરવાની ભલામણ કરી અને 2001થી ફરજિયાત લાગુ કરવાની અમલવારી કરવામાં આવી, જેમાં વર્ષમાં ઓછામાં ઓછા 200 દિવસ સુધી બાળકોને ગરમ તાજું ભોજન આપવાનું નક્કી કરવામાં આવ્યું. એટલે ઓછામાં ઓછા 200 દિવસ. અને જે વિસ્તારો એવા છે કે જ્યાં ઉનાળા વેકેશનની અંદર દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનું સર્જન થાય છે, તો એવા વિસ્તારોમાં સમગ્ર વર્ષ દરમિયાન આ યોજના ચલાવવાની જોગવાઈ કરવામાં આવેલી છે. વર્ષ 2000થી સુપ્રીમ કોર્ટ એને રાજ્ય સરકાર હસ્તકની પ્રાથમિક શાળાઓમાં ફરજિયાત અમલવારી કરવાનો આદેશ કર્યો અને વર્ષ 2001થી સમગ્ર પ્રાથમિક શાળાઓમાં આની અમલવારી કરવામાં આવી. હવે પ્રાઇમરી એજ્યુકેશનનો NSPE એટલે કે National Programme of Nutrition Support, આ ખાસ યાદ રાખવાનું છે આપણે, National Programme of Nutrition Support. તો આના દ્વારા આ મધ્યાહન ભોજન યોજના ચલાવવામાં આવે છે. 15 ઓગસ્ટ 1995ના રોજ કેન્દ્રીય પ્રાયોજિત યોજના તરીકે શાળાએ જતા બાળકોની નોંધણી, જાળવણી અને હાજરી વધારવાના હેતુથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. તો જ્યારે સુપ્રીમ કોર્ટે તમામે તમામ રાજ્યોને આને અમલવારી કરવાનું જ્યારે કહ્યું તો એનો મુખ્ય હેતુ શું હતો? તો શાળાએ જતા બાળકોની હાજરી, એમની જાળવણી અને એમની નોંધણી થાય, આ હેતુથી આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. આ યોજના કઈ સંસ્થાઓમાં હાલ કાર્યરત છે? તો પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, NCLP એટલે કે રાષ્ટ્રીય બાળ મજૂર પ્રોજેક્ટ સંચાલિત સંસ્થાઓ, સરકારી સહાય મેળવતી શાળાઓ, સ્થાનિક સંસ્થા, ગુજરાતની શાળાઓ ઉપરાંત EGS અને AIS કેન્દ્રોનો અને તેમાં અભ્યાસ કરતા બાળકોને જરૂરી કેલરી અને પ્રોટીન સામગ્રી ધરાવતા આરોગ્યપ્રદ ખોરાક પૂરો પાડવો. એટલે આપણે યાદ રાખીશું કે પૂર્વ પ્રાથમિકથી ઉચ્ચ પ્રાથમિક સુધીના બાળકો, એટલે ધોરણ આંગણવાડીથી લઈ, એટલે બાલવાટિકાથી લઈ અને ધોરણ 8 સુધીના બાળકોનો સમાવેશ આ યોજનામાં કરવામાં આવેલો છે. અને આ યોજનાનું હાલનું નામ છે PM પોષણ શક્તિ નિર્માણ. આ યાદ રાખીશું, PM પોષણ શક્તિ નિર્માણ, PM પોષણ યોજના, જેને આપણે નામ આપીશું PM પોષણ શક્તિ નિર્માણ યોજના. અને આ યોજના National Programme for Nutrition Scheme of Education હેઠળ કાર્યરત છે. આ ખૂબ જ મહત્વનું છે કે National Programme for Nutrition Scheme of Education હેઠળ PM પોષણ યોજના કાર્યરત છે અને જે ગુજરાત અને દેશની સરકારી શાળાઓની અંદર મધ્યાહન ભોજન યોજના આ કાર્યક્રમ ચલાવે છે. આ યોજના અંતર્ગત આપણે જોયું વર્ષ દરમિયાન 200 દિવસ મધ્યાહન ભોજન આપવાની જોગવાઈ કરે છે. જો 200 દિવસ મધ્યાહન ભોજન ન આપી શકાય તો મહિનાનું 3 કિલો અનાજ આપવાની જોગવાઈ કરે છે, જે આપણે કોરોનામાં કર્યું કે કોરોનાની અંદર જ્યારે મધ્યાહન ભોજન યોજના શાળાઓની અંદર કાર્યરત ન હતી ત્યારે બાળકોને મહિનાનું 3 કિલો અનાજ આપવું પડ્યું હતું. તો આ રીતે જોગવાઈ કરવામાં આવી છે. તો આ યોજના પૂર્વ પ્રાથમિકથી લઈ ઉચ્ચ પ્રાથમિક સુધી, એટલે કે બાલવાટિકાથી લઈ અને ધોરણ 8 સુધી પોષણક્ષમ આહાર બાળકોને મળે એ હેતુથી ફરજિયાત લાગુ કરવામાં આવી. વર્ષ 2009થી મધ્યાહન ભોજન યોજનાની પ્રાથમિક શિક્ષણથી અલગ કરવામાં, તો આ યોજનાને વર્ષ 2009થી પ્રાથમિક શિક્ષણથી અલગ કરવામાં આવી અને પ્રાથમિક શિક્ષણના નિયામકની અંડરમાં મધ્યાહન ભોજન યોજના કમિશનર દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. તો હવે આપણે જોઈએ તો શિક્ષણ વિભાગના કમિશનર ઓફ મધ્યાહન ભોજન કચેરી દ્વારા આ પ્રોજેક્ટ અમલીકરણ કરવામાં આવે છે. તો પ્રાથમિક વિભાગથી અલગ કરવામાં આવ્યું 2009થી અને શિક્ષણ વિભાગના જ કમિશનર ઓફ મધ્યાહન ભોજન કચેરી દ્વારા આ પ્રોજેક્ટ અમલીકરણ કરવામાં આવે છે. તો આ મધ્યાહન ભોજન યોજનાની અંદર હાલના કમિશનર તરીકે પ્રદેશ રાણા સાહેબ છે, આ આપણે યાદ રાખીશું. આની અંદર 50 ક્વિન્ટલ અનાજ ઉપર ટ્રાન્સપોર્ટેશન આપવામાં આવે છે અને 50 ક્વિન્ટલ અનાજ ઉપર 75 રૂપિયા ટ્રાન્સપોર્ટેશન, પ્રતિ ક્વિન્ટલના 75 રૂપિયા એમ ટ્રાન્સપોર્ટેશન આપવામાં આવે છે. તો આ ટ્રાન્સપોર્ટેશન ભારત સરકાર આપે છે. આના હેતુઓ શું છે? તો કુપોષણની સમસ્યાનો ઉકેલ લાવવો, ગરીબ બાળકોને શાળામાં આવવા માટે પ્રોત્સાહિત કરવા તેમજ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડી અને બાળકોની હાજરીમાં વધારો કરવો, વિદ્યાર્થીઓના આરોગ્ય અને પોષણ મૂલ્યોમાં વધારો કરવો, બંને અવસ્થાથી બાળકોમાં સામાજિક અને રાષ્ટ્રીય કે વિદ્યાર્થીઓમાં આરોગ્ય અને પોષણ મૂલ્યોમાં વધારો થાય તેમજ શરૂઆતથી જ, બંને અવસ્થાથી નહીં પરંતુ શરૂઆતથી જ બાળકોમાં સામાજિક અને રાષ્ટ્રીય એકતા અને સમાનતાનું જોડાણ કરવું, ગ્રામ્ય કક્ષાએ રોજગારીની તકો પૂરી પાડવી. મધ્યાહન ભોજન યોજના અમલીકરણની વ્યવસ્થા જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર શિક્ષણ વિભાગના કમિશનર ઓફ મધ્યાહન ભોજન યોજના એટલે કે પ્રદેશ રાણા સાહેબ, એમના એ કચેરી દ્વારા મધ્યાહન ભોજન યોજના કાર્યક્રમ ચલાવવામાં આવે છે અને તેમની સહાય માટે બાલવાટિકાથી ધોરણ 8 સુધી તેમની સહાય માટે જોઈન્ટ કમિશનર મધ્યાહન ભોજન યોજના, આસિસ્ટન્ટ કમિશનર અમલીકરણ, મામલતદાર, એકાઉન્ટ ઓફિસર, રિસર્ચ ઓફિસર અને નાયબ મામલતદાર. ત્યાર પછી ઉપરાંત collector, municipal commissioner, deputy collector, deputy municipal commissioner, નાયબ મામલતદાર વહીવટ, નાયબ મામલતદાર એકાઉન્ટ, નાયબ મામલતદાર ઇન્સ્પેક્શન, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, આ આપણે યાદ રાખીશું શાળા સંચાલક, એના દ્વારા આ કાર્યક્રમ અમલીકરણ કરાવવામાં આવે છે. હવે mdmની સામગ્રી જોઈએ તો શાળાના કામકાજના દિવસોમાં અને દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં ઉનાળાના વેકેશનમાં બાળકોને મધ્યાહન ભોજન યોજના આપવામાં આવે છે. mdmની સામગ્રી જોઈએ તો 1થી 5 ધોરણમાં અભ્યાસ કરતા બાળકો માટે અનાજમાં ઘઉં ચોખા 100 ગ્રામ અને 50 ગ્રામ, એટલે કે 100 ગ્રામ ઘઉં અને 50 ગ્રામ ચોખા અને 6થી 8ના બાળકો માટે 150 ગ્રામ ઘઉં અને ચોખા. દાળ કઠોળની વાત કરીએ તો 50 ગ્રામ, અહીંયા 20 ગ્રામ અને 6થી 8ના બાળકો માટે 30 ગ્રામ. શાકભાજી 50 ગ્રામ અને 6થી 8ના બાળકો માટે 75 ગ્રામ. ખાદ્ય તેલ બંનેમાં સેમ 10 ગ્રામ. મીઠું અને મરી મસાલા જરૂરિયાત મુજબ. અને કુલ સામગ્રી જોઈએ તો 1થી 5ના બાળકો માટે 180 ગ્રામ અને 6થી 8ના બાળકો માટે 265 ગ્રામ. અનાજનો સંપૂર્ણ ખર્ચ ભારત સરકાર ભોગવે છે. હવે આપણે જોઈએ તો 75% અને 25% આ પ્રકારે આની જોગવાઈ કરી છે. અને પૂર્વોત્તર રાજ્યોમાં 90:10, એટલે કે 90% ખર્ચ ભારત સરકાર ભોગવશે અને 10% ખર્ચ જે તે રાજ્યો, વિકાસશીલ રાજ્યો, અને 75% ખર્ચ જે વિકસિત રાજ્યો છે એની અંદર 75% ખર્ચ, એટલે કે પૂર્વોત્તર ભારતના રાજ્યો સિવાય, સેવન સિસ્ટર સિવાય 75% ખર્ચ ભારત સરકાર ભોગવશે અને 25% ખર્ચ જે તે રાજ્યોની રાજ્ય સરકાર ભોગવશે. હવે આ યોજના અંતર્ગત કેટલાક એનજીઓ પણ કામગીરી કરી રહ્યા છે, જેમાં અક્ષય પાત્ર યોજના જોઈએ તો ગાંધીનગરના 3 તાલુકા, પશ્ચિમ અમદાવાદ અને વડોદરા, તો આ 3 જગ્યાએ અક્ષય પાત્ર યોજના ચાલુ છે. મધ્યાહન ભોજન યોજના અંતર્ગત અક્ષય પાત્ર. ત્યાર પછી સ્ત્રી શક્તિ, તો પૂર્વ અમદાવાદ અને દસકોઈ સિટી તેમજ ગાંધીનગરના બાકીના તાલુકા માટે સ્ત્રી શક્તિ યોજના ચાલુ છે અને નાયક ફાઉન્ડેશન દ્વારા નવસારી જિલ્લામાં આ યોજના ચલાવે છે. મોનિટરિંગ અને ઇવેલ્યુએશન રિપોર્ટ, તો અહીંયા જોઈએ આપણે Sanghvi Management Service Private Limited Ahmedabad એ આનું મોનિટરિંગ કરે છે અને Sardar Patel Institute of Economic અને સોશિયલ રિસર્ચ એ પણ આનું મોનિટરિંગ કરે છે અને વડોદરા ખાતે MS university એ આ યોજનાનું મોનિટરિંગ કરે છે. હવે બાળકોને શાળામાં તાજું ગરમ જમવાનું મળી રહે તેની કાળજી રાખવી તેમજ તેમની જરૂરિયાત પ્રમાણે પૂરતા ભોજનની વ્યવસ્થા કરી આપવી એ આ યોજનાઓ મોનિટરિંગ અંતર્ગત આ પ્રકારનું મોનિટરિંગ કરે છે કે શાળામાં બાળકોને તાજું ગરમ જમવાનું મળે અને પૂરતા પ્રમાણમાં ભોજનની વ્યવસ્થા થાય, મેનુ પ્રમાણે વાનગી બને, ભોજનની ગુણવત્તા અને સામગ્રી જળવાઈ રહે તેની ખાતરી કરવી અને જિલ્લા પુરવઠા અધિકારીને પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના માટે સહાયક તેમજ ચૂંટણી નિયંત્રણ અધિકારી જાહેર કરેલા છે. તો 1995ની અંદર આ સુધારો કરેલો છે અને એના અંતર્ગત જિલ્લા પુરવઠા અધિકારી એ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના જાહેર અધિકારી એમને નિમણૂક કરેલા છે. તો આ રીતે મધ્યાહન ભોજન યોજના પ્રાથમિક શાળાઓમાં ચાલે છે. તો આની અંદર આપણે જોઈએ મિત્રો તો દૂધ સંજીવની યોજના પણ ચાલે છે. દૂધ સંજીવની યોજના જે એસટી વિસ્તારના બાળકો માટે દૂધ સંજીવની યોજના ચલાવવામાં આવે છે. તો અહીંયા છે આટલા સુધી આપણે રાખીએ છીએ. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર બાકીની યોજનાઓનો અભ્યાસ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.